નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સામૂહિક આપઘાત કેસનો નવો વળાંક. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાબરકાંઠાના ત્યારે વડાલીમાં ત્યારે સામૂહિક આત્મહત્યાના કેસમાં પોલીસે ત્યારે એચડીએફસી બેંકના એજન્ટ ભદ્રરાજસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. જો કે વધુ જણાવી દઈએ કે બીજો આરોપી અંકિત પટેલ ફરાર છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તેના કારણે એક પરિવારના પાંચ લોકોએ ત્યારે મિત્રો સામૂહિક આપઘાત કર્યો છે. જો કે જેમાં મિત્રો ત્યારે માતા પિતા અને તેમાં ત્રણ સંતાનો સામેલ છે. બાર એપ્રિલ માતા પિતા અને તેના બે પુત્રો, એક પુત્રીએ ત્યારે ઝેરી દવા પીધી હતી અને ત્યારે જો કે મિત્રો બે પુત્રોના મોત થયા. જો કે પુત્રની સારવાર ત્યારે હેઠળ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.